ડીજીટલ ગુજરાતની વાતો વચ્ચે ખારાખોડાથી સવારે ડીસા જતી બસની અનિયમિતતાથી લોકો અકળાયા. ખારાખોડાથી ડીસા જતી બસમાં શાળાઓ તેર છ બે હજાર ચોવીસના નવીન શૈક્ષણિક સત્ર શરૂ થતાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો ભણવા કામ અર્થે તેમજ હોસ્પિટલના કામે જતા વ્યક્તિઓને સરકારની મીઠી વેરડી સમાન એકમાત્ર બસની અનિયમિતતાથી લોકો દુઃખી અને અકળાયા છે. ડીજીટલ ગુજરાતથી ડિજિટલ ભારતની વાતો વચ્ચે આજે બેવટાથી ડીસા જતી બસમાં બેવટાના વિદ્યાર્થીઓ, દર્દીઓ, નોકરી ધંધા અર્થે જતા લોકોને બસ ન મળતા વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. આવી કાળઝાળ ગરમીમાં એક સ્થળેથી બીજા સ્થળે જવા બસની સગવડ ન મળે એ ખૂબ જ ગંભીર અને નોંધ લેવા સમાન બાબત છે, જે બસ રૂટમાં ઘણા બધા ગામડાઓ આવે છે. જેથી અમારા સૌની માંગ છે કે અનિયમિત બસ નિયમિત આવે તેમજ દીપડા, જાડરા, લુવાણાથી ડીસા સવારે નવીન રૂટ બસ શરૂ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ અને દર્દીઓ તેમજ નોકરી ધંધાવાળા લોકો સમયસર જઈ શકે.
બરોબર. બેવટા બસ રેગ્યુલર નહીં આવતી?
ના, નથી આવતી.
બરોબર.
પચાસ ટકા ડીસા જવાના, ધોનેરા જવાનું, કોલેજ છોકરા નિશાળ જવાનું.
આજના આજના આજે કેટલા પેસેન્જર તમારા એમાં હતા ટોટલ? વીસ પેસેન્જર. વીસ પેસેન્જર માટે જવા માટે કોઈ વ્યવસ્થા નહીં?
કોઈ વ્યવસ્થા નથી.
ના, કોઈ નહીં.
બેઠા લમણા વાળીને કરી ગયા બાપ.
બરોબર. સાધન ગાડી પ્રાઇવેટ કોઈ નહીં આજની તારીખમાં?
કોઈ નહીં.
બરોબર. છેલ્લી બસની રાહ જોઈ હતી તમે એમ?
હા.
તો કયા ભણે છે ભાઈ?
તાલુકાનો પેલું
ક્યાં ભણવા જાય?
વિવેકાનંદ.
વિવેકાનંદમાં. બરોબર. બસ બસ વગર તું પાછો રિટર્ન ઘરે જાય છે?
હા.
બરોબર. તમારે બસની પ્રોબ્લેમ છે ભાઈ? કયા ભણો છો તમે? બારમા ભણો છો. બરોબર. બસ વગર તમે આજની તમે બેવટા ઊભા છો એમ ને? બેવટા ડીસા બસનું કોઈ ઠેકાણું નહીં આજ દિવસ સુધી? બરોબર. તમારે ક્યાં જવાનું? ડીસા કે ધાનેરા? ક્યાં જવાનું? ધાનેરા જવાનું. બસ વગર તમે આ રાહ જોયો છો એમ ને? બરોબર. આવી રીતે પ્રાઇવેટ સાધન પછી પ્રાઇવેટ તમારે કરવા પડશે એમ ને? બરોબર. તમારે ક્યાં જવાનું ભાઈ?
ડીસા.
ડીસા જવાનું છે. બરોબર. બસ વગર તમે ઊભા છો?
પછી ઉભા હોસ્પિટલ જવાનું.
બરોબર. તમારે ક્યાં જવાનું? હોસ્પિટલ કે શાના કામમાં?
અરે ભાઈ, ધાનેરા.
ધાનેરા જવાનું છે. બરોબર. બસ વગર તમે ઊભા છો રાહ જોઈ. તમારે ક્યાં જવાનું? બરોબર. તમારે ક્યાં જવાનું?
ધાનેરા બેંકમાં જવું.
બેંકમાં જવું હતું. તમારે ક્યાં જવાનું?
ડીસા હોસ્પિટલ જવાનું હતું.
બરોબર. બસ વગર તમે?
કોઈ સાધનની વ્યવસ્થા એ નહીં શું પણ.
બરોબર. પ્રાઇવેટ સાધનની કોઈ વ્યવસ્થા નહીં?
કોઈ સાધન નથી. થરાદ તાલુકાનું સેલું ગામ હે.
બરોબર.
વારંવાર હદાય આમને આમ બે કાયમી માટે.
બરોબર.
બસ તો આવે તો કહેતો બસમાંથી વળતી જાય.
બરોબર.
કેમે જાય હું એનો ભાડા પોસાતો નહીં મને.
આજ દિવસ સુધીની કોઈ બસની વ્યવસ્થા થતી નથી. આ બધા શેના માટે તમે રાહ જોઈને ઊભા હો?
બસમાં.
બસમાં.
બસ માટે.
ક્યાંથી બસ આવે છે?
ડીસા.
ડીસાથી કયું ગામ?
દેવતા.
બેવટા. ટાઈમસર કોઈ બસ નહીં આવતી?
ના.
કોઈ નહીં આવતી ટાઈમ સર.
સાંજે પણ ડીસાથી તમારે બંધ છે?
હા, બંધ.
બંધ છે. સ્કૂલ તકલીફ પડે જવા આવવામાં, લોહાણા સુધી.
હવાને બંધ ને હવાને બંધ અમને.
કોઈ મળતું જ નહીં સાધન તો હે નથી ગામમાં, વ્યવસ્થા નહીં, કોઈ સાધન નહીં.
ખરા મુખે બંધ થાય.
ખરે મુખે બંધ થાય. આ પબ્લિક બેઠી હે બધી.
મન મન એ
તડકાનું થોડું હેડતું જબરા લોહાણા સુધી રાહ સુધી. કોઈ મનમાં કે બસ નહીં, હોત ના નહીં બસ.
તમા તમારે ડીસા જવાનું છે આજે?
ડીસા અમે.
તમારે ડીસા જવાનું છે?
મારે ડીસા જવાનું છે.
કાકા, તમારે હોસ્પિટલ જવાનું છે? બરોબર. હોસ્પિટલ માટે કોઈ વ્યવસ્થા નથી જવા માટે?
મારે ડીસા હોસ્પિટલમાં જવાનું.
બરોબર.
બસની
આ આ છોકરાને ક્યાં જવાનું? સ્કૂલે?
સ્કૂલે જવાનું.
સ્કૂલે.
બરોબર. સ્કૂલ માટે કોઈ વ્યવસ્થા જવા માટે નહીં તમારે એમ ને? બસ સિવાય છેલ્લી બસ છે, બીજું સાધન નહીં મળતું?
કોઈ સાધન નથી મળતું.
અમે આવતીકાલે જવાના છે, છૂટી કાઢજો.
બરોબર. હવે આજનું કેન્સલ છે, બસ નહીં એટલે?
બસ ને એટલે આવતીકાલે.
તમને કોઈ વાને વારંવાર બસ નહીં આવતી કે એક દિવસમાં?
ના, વારંવાર નથી, એક દિવસ આવે, તીન દિવસ નથી આવતી.
વારંવાર આવીને આવી તકલીફ રહે.
બરોબર. વચ્ચે વચ્ચેથી કોઈ દર રિટર્ન થાય બસ?
બેવટા બોર્ડરનું ગોમે.
એક દિવસ આવે, તીન દિવસ નથી આવતી.
બરોબર.
બોર્ડરનું ગોમે ખૂબ તકલીફ રહે બસની.
બરોબર. થરાદ તાલુકાનું છેલ્લું ગામ છે બેવટા એમ ને?
ગોમે થરાદ તાલુકાનું.
છેવાડાનું ગામ.
છેવાડાનું ગોમે કોઈ સાધન તો મળતું જ નથી હોય.
બસ બસ કોઈ રેગ્યુલર છે નહીં. જો આવી આવી રીતે આવી રીતે છોકરાઓને બધાને મૂકવા પડે છે, આવી રીતે તકલીફ થાય છે. બેવટામાં કોઈ હજુ સુધી બસની વ્યવસ્થા થતી નથી, ટાઈમ ટેબલ કોઈ ટાઈમિંગ નથી.